કે આગામી કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર શરૂ થશે વરસાદ? આજે રાજ્યના અમુક ભાગોની અંદર મિત્રો થોડી જ કલાકની અંદર શરૂ થશે વરસાદની ગતિવિધિ, કારણ કે અત્યારે વાદળા બંધાવાની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો જાણી લો કે આવનારી કલાકો રાજ્યના કયા વિસ્તારોમાં ખાબકી શકે છે વરસાદ. સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે અત્યારે રાજ્યના ઘણા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો શરૂ થઈ ચૂક્યો છે. અને મિત્રો આજે મોડી સાંજ અથવા તો રાત્રિની સુધીની અંદર રાજ્યના અમુક ભાગોની અંદર ખાબકી શકે છે ભારે વરસાદ. જેની અંદર આજે તો કચ્છની અંદર મુન્દ્રા લાગુના વિસ્તારોની અંદર મિત્રો રેડા ઝાપટાથી હળવા વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો બીજી તરફ આજે થોડી જ કલાકની અંદર મિત્રો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છના વિસ્તારો હોય તો બીજી તરફ ઉત્તર પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર શરૂ થશે વરસાદ. એટલું જ નહીં, આવનારી કલાકોને લઈ મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી જાણી લો કે કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને ભારે યલો એલર્ટો આપી દેવામાં આવ્યા છે. અત્યારે મિત્રો ઝારખંડ લાગુના વિસ્તારોથી લઈ તમે જોઈ શકો છો કે ખાસ કરીને ઝારખંડ સહિત પશ્ચિમ બંગાળ આ વિસ્તારોની અંદર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જેને લઈ બંગાળની ખાડીમાંથી અત્યારે મિત્રો ભેજનું વહન ગુજરાતના વાતાવરણની અંદર વધતું જોવા મળી રહ્યું છે ને જેના પગલે રાજ્યની અંદર મિત્રો આગામી કલાકોમાં થઈ શકે છે વરસાદની શરૂઆત. અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો છો કે જેની અંદર જે વાદળોનું વહન મિત્રો જોવા મળી રહ્યું છે તે મધ્યપ્રદેશ ઉપરથી ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. આજે ગુજરાતના તમામ ભાગોની અંદર જોવા જઈએ તો વાદળછાયું વાતાવરણ ફરી જામી ચૂક્યું છે અને અત્યારે તમે જોઈ શકો છો તો રાજસ્થાનના ભાગો હોય, આ સાથે ઉત્તરી ગુજરાતના ભાગો હોય સહિત અત્યારે અમુક ઉત્તરી ગુજરાતના પાટણા લાગુના વિસ્તારોની અંદર, તો બીજી તરફ મધ્ય ગુજરાતના ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો હોય કે ત્યાં વાદળા બંધાવાની શરૂઆત થઈ છે. અને મિત્રો જાણી લો કે આગામી કલાકોની અંદર સૌરાષ્ટ્ર સહિત કચ્છ સહિત ઉત્તરી ગુજરાત અને અન્ય કયા વિસ્તારોની અંદર જોવા મળે વરસાદ. આ તમામ અપડેટો આપણે મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો કચ્છની અંદર મુન્દ્રા લાગુના વિસ્તારોમાં આજે ઘણા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળ્યો છે, જેમાં ઝાપટાનું પ્રમાણ, વરસાદી માહોલ. આ સાથે જ બીજી તરફ મિત્રો અત્યારે હવે પછી તમે જોઈ શકો છો તો ઉત્તરી ગુજરાત લાગુના અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, કપડવંજ આજુબાજુના વિસ્તારો હોય, ખેડા એ પંથકોની અંદર વાતાવરણમાં પલટાની શરૂઆત થઈ ગઈ છે. કાળા ડિબાંગ વાદળાઓની સાથે મિત્રો આગામી કલાકોમાં અમુક ભાગોની અંદર ખાબકી શકે છે ભારે વરસાદ. આપણે મિત્રો આ વિસ્તાર વાઇઝ જાણીએ પહેલાં તો એ જાણી લઈએ તો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદને લઈને કેવું એલર્ટ આપવામાં આવેલું છે.
તો મિત્રો, આજે 9 ઓગસ્ટ થઈ છે અને તમે જોઈ શકો છો કે આવનારી કલાકો માટે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે વરસાદને લઈ આગાહીનો જે મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો કે ખાસ કરીને જે વિસ્તારો ગુજરાતના વાદળી કલરના રંગથી દર્શાવવામાં આવ્યા છે, વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેની અંદર તમે જોઈ શકો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો અરવલ્લી લાગુના વિસ્તારો હોય, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠાના વિસ્તારો હોય, તો બીજી તરફ અમદાવાદ, ખેડાના ઘણા વિસ્તારો, મહીસાગર, પંચમહાલ, આણંદ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા સહિત દક્ષિણી ગુજરાતની અંદર પણ ઘણા વિસ્તારોમાં સારા વરસાદના સંકેતો આજે હવામાન વિભાગે આપ્યા છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ આજે અમુક ભાગોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે ને જેની અંદર તમે જોઈ શકો છો કે અમુક સ્થળો હોય છૂટાછવાયા, જેની અંદર કચ્છના ઘણા વિસ્તારો હોય. આ સાથે જ કચ્છની અંદર પણ જે દક્ષિણી ખાસ કરીને જોઈ શકો તો ઉત્તરી ગુજરાત, આ સાથે સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો હોય, બોટાદના વિસ્તારો હોય, એ પંથકોની અંદર મિત્રો આવનારી કલાકોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અને સાથે જ તમે જોઈ શકો છો મિત્રો, તો આજે બનાસકાંઠા, સાબરકાંઠાથી લઈ દક્ષિણી ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ 4 જિલ્લાની અંદર વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો અન્ય સૌરાષ્ટ્રના એક ભાવનગર અને ઉત્તરી ગુજરાતના એમ 3 થઈ 7 જિલ્લાની અંદર આજે મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આજે ગુજરાત, આપ જોઈ શકો છો, ભારતનો અન્ય રાજ્યોનો મેપ જાહેર કરવામાં આવ્યો છે એલર્ટનો, જેની અંદર ગુજરાતની આજે મિત્રો કોઈ વોર્નિંગની અંદર મૂકવામાં નથી આવેલું, પરંતુ ખાસ કરીને સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર અને આનુષંગિક એક સાયક્લોનિક બહોળું સર્ક્યુલેશન કે જે રાજસ્થાનના ભાગો ઉપર, મધ્યપ્રદેશના ભાગો ઉપરથી લઈ દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, હરિયાણા આ વિસ્તારોની અંદર મિત્રો જોવા મળી રહ્યું છે ને જેના પગલે આ રાજ્યોની અંદર આજે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. અને જેમાં પણ તમે જોઈ શકો ગુજરાતની અંદર રાજસ્થાન લાગુના જે સરહદી વિસ્તારો છે અંદરના એ પંથકોની અંદર ભારે વરસાદની પણ યલો એલર્ટની ચેતવણી ભારતીય હવામાન વિભાગ તરફથી આપવામાં આવી છે. અને આ સાથે મિત્રો આવતીકાલનો પણ તમે મેપ જોઈ શકો છો, જેની અંદર આવતીકાલે પણ ગુજરાતની અંદર કોઈ ભારે વરસાદનું વોર્નિંગ કે એલર્ટ આપવામાં નથી આવેલું, પરંતુ ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતના આ વરસાદના રાઉન્ડની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં સારા વરસાદની આગાહી, એમાં પણ કચ્છના અમુક ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો, ઉત્તરી ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો હોય, જેમાં આવતીકાલના મેપમાં પણ તમે જોઈ શકો મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર, નવસારી, વલસાડ લાગુના વિસ્તારો, આવા 5 જિલ્લાની અંદર આવતીકાલે પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે.
આ સાથે જ મિત્રો આવનારા દિવસો જેમાં 10 તારીખ અને 11 તારીખનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં હજુ આવતીકાલે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં જોવા મળે ને જેમાં પણ તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા સહિત મધ્યના આણંદ, વડોદરા લાગુના પંચમહાલ, ખેડાના વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ ખાબકે. તો બીજી તરફ મિત્રો 11 ઓગસ્ટના પણ મેપની અંદર તમે જોઈ શકો, જેની અંદર જે વિસ્તારો ઘાટા ખાસ કરીને જોઈ શકો તો મિત્રો પોપટી કલરના રંગથી દર્શાવવામાં આવ્યા છે, એ વિસ્તારોની અંદર માત્ર 25% જિલ્લાના વિસ્તારો હોય કે ત્યાં હળવા વરસાદની ગતિવિધિ જોવા મળે. બાકી ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આવનારા દિવસોની અંદર પણ વરસાદની ગતિવિધિ એ જ પ્રમાણે જોવા મળે તેવી આગાહી અત્યારે ગુજરાત હવામાન વિભાગે કરી છે ને તેમાં તમે 12 તારીખ, 13 તારીખ અને મિત્રો 14 તારીખ સુધીના મેપ જોઈ શકો, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો થઈ જશે ને એમાં પણ તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારોની અંદર 10 તારીખ બાદ ભારે એવી સારી એવી વરાપ જોવા મળશે, તડકાનો માહોલ જામશે અને મિત્રો ડ્રાય વેધર રહેવાને લઈ પણ અત્યારે ગુજરાત હવામાન વિભાગે મિત્રો આગામી દિવસોમાં વરસાદની આ પ્રમાણેની આગાહી કરી દીધી છે. અને મિત્રો હવે પછી જાણી લો કે અત્યારે રાજ્યની અંદર આવનારી કલાકોમાં ક્યાં ખાબકશે વરસાદ. હવે માત્ર મિત્રો 2 થી 3 કલાકની અંદર રાજ્યની અંદર અમુક ભાગોમાં જામશે વરસાદનું જોર. અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો તો જેની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો અત્યારે છોટાઉદેપુર, પંચમહાલ, બોડેલી, નર્મદા, વડોદરા લાગુના વિસ્તારો છે કે ત્યાં વાતાવરણની અંદર પલટાની શરૂઆત થઈ ગઈ છે. તો બીજી તરફ ખાસ કરીને મિત્રો આવનારી કલાકોની અંદર તમે જોઈ શકો છો અમદાવાદ લાગુના સુરેન્દ્રનગરના વિસ્તારો હોય, જેમાં પણ આણંદ લાગુના ખેડા આજુબાજુના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રની અંદર જેમાં મિત્રો રાજકોટના સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોથી બોટાદના પણ સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો, આ પંથકોની અંદર મિત્રો હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ આગામી કલાકોમાં જોવા મળી શકે. તો આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર આજે ભારે વરસાદ સરહદી વિસ્તારોમાં ખાબકી શકે છે ને જેમાં મોડી સાંજ સુધીની અંદર બનાસકાંઠા જિલ્લો હોય, સાબરકાંઠા જિલ્લો હોય, મહેસાણા, આ સાથે જ અરવલ્લી લાગુના વિસ્તારોથી લઈ કચ્છની અંદર પણ તમે જોઈ શકો મિત્રો ખાવડા, રાપર લાગુના વિસ્તારોથી લઈ આ સાથે જ નિરોણા, મનફરા, ભચાઉ લાગુ ભુજના પંથકો છે કે એ વિસ્તારોની અંદર જે કચ્છના અને ઉત્તરી ગુજરાતના પાકિસ્તાન, રાજસ્થાનના સરહદી વિસ્તારો છે એ પંથકોની અંદર આજે સારી વરસાદની ગતિવિધિ આવનારી કલાકોમાં જોવા મળી શકે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર ઉત્તરી સૌરાષ્ટ્રના રાજકોટ અને સુરેન્દ્રનગરના સીમિત વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી અમુક વિસ્તારોમાં સારી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો સાથે તમે જોઈ શકો છો મિત્રો લુણાવાડા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મોડાસા, અરવલ્લી લાગુ, મહીસાગર, રાજસ્થાનના પણ જે સરહદી એ વિસ્તારો છે ત્યાં આવનારી કલાકોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં આજે ભારે વરસાદ એકલ દોકલ જગ્યાએ જોવા મળે અને આ સાંજ સુધીની અંદર મિત્રો 3 ઇંચ સુધીનો પણ અમુક વિસ્તારોની અંદર વરસાદ ખાબકી શકે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતની અંદર ખાસ આજે મિત્રો નર્મદા જિલ્લાના અમુક વિસ્તારો હોય, આ સાથે તાપી લાગુના વિસ્તારો હોય કે ત્યાં હળવા ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળે અને અમુક ભાગોમાં સારો વરસાદ ખાબકી શકે છે. બાકી આજે ગુજરાતની અંદર તમામ ભાગોની અંદર વાતાવરણમાં આવનારી કલાકોમાં ભારે મોટો પલટો જોવા મળી શકે છે. સાથે જ મિત્રો આવતીકાલ 10 ઓગસ્ટના દિવસે પણ રાજ્યના અમુક ભાગોની અંદર ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે ને જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાના ઘણા ગ્રામ્ય પંથકો જેમાં પાલીતાણા, તળાજા સહિત સિહોર, સોનગઢ, વલભીપુરથી લઈ બોટાદના પંથકોથી લઈ રાજકોટ, સુરેન્દ્રનગર સહિત જામનગરના પણ રાજકોટ, મોરબી લાગુના વિસ્તારોની અંદર આવતીકાલે હળવી વરસાદની ગતિવિધિ જોવા મળે ને બીજી તરફ મહેસાણા લાગુના વિસ્તારો, અમદાવાદ પંથકો હોય, પૂર્વ ગુજરાતના ઉત્તરીય લાગુના જેમાં ગાંધીનગર, અમદાવાદથી લઈ મહીસાગર, અરવલ્લી, પંચમહાલ અને કચ્છની અંદર જે ખાસ કચ્છના અખાત આજુબાજુના વિસ્તારોમાં આવતીકાલે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. તો બીજી તરફ વડોદરાના વિસ્તારો હોય, ભરૂચ લાગુના વિસ્તારો, આણંદ એ પંથકોની અંદર પણ મિત્રો આવતીકાલે સારી એવી વરસાદની ગતિવિધિ જોવા મળશે. ને મિત્રો જોઈ શકો છો કે આવનારી કલાકોની અંદર જે સિસ્ટમ છે તે આવનારી 48 કલાક સુધી ગુજરાતની અંદર અસર આપી શકે. તો ત્યારબાદ 11 તારીખથી ફરી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો જોવા મળી શકે અને ઘણા વિસ્તારોમાં ફરી સારી એવી વરાપ આવી શકે છે મિત્રો. સાથે સાથે તમે જોઈ શકો 12 તારીખના દિવસે સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર ફરી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે ને 12 તારીખે બોટાદ અને સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારોમાં સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. સાથે 13 તારીખની અપડેટમાં પણ તમે જોઈ શકો જેમાં મિત્રો રાજ્યની અંદર વાતાવરણ ચોખ્ખું થતું જોવા મળી રહ્યું છે. આ સાથે 15 તારીખે પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગો હોય કે ત્યાં વરસાદ જોવા મળે. બાકી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો આવનારા અઠવાડિયાની અંદર વરસાદની ગતિવિધિ આ 2 દિવસ બાદ ખૂબ જ ઓછી જોવા મળે તેવી સંભાવના. નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.